અમરેલીમાં પણ એક ફાઇટર પ્લેન કે જેમાં ટ્રેનિંગ માટે સૌ ભાવિ આપણા પાયલોટ તૈયાર થઈ રહ્યા હતા, એમાં પણ એક ગઈકાલે દુર્ઘટના અમરેલીમાં ઘટી અને એક વ્યક્તિનું એમાં પણ દેહાંત થયું, નિધન થયું. એના માટે પણ કાકલોતર પરિવાર આખો અને આ સુરતની આ બધી જ વૈષ્ણવ જનતા ભગવાનને પ્રાર્થના કરે છે કે ઠાકોરજી, એના જીવનું પણ આપ ખૂબ મંગલ કરજો, એને પણ પરમાત્મા શાંતિ અર્પે એ પ્રાર્થના સાથે. ઓમ. શાંતિ શાંતિ શાંતિ.